સતગુરુ દેવનો જય. હવે જોઈએ આપણે આગળના છપ્પા. દસ નંબર સુધી થઈ ગયા હ, પણ હવે આ બે બાકી છે તે આગળ લઈએ. છપ્પો નંબર અગિયાર. એટલું ખરું કે કોઈ વ્યક્તિગત ખોડખામી બતાવવા કે દ્વેષ ભાવે નહીં. હવે અગિયાર નંબરનો છપ્પો. અંધે અંધાની મળી જોડ, ગુરુ ચેલાની બજારે દોડે, નથી નથી પૂછતા એ જ ખોડે, સ્વર્ગે જવાની લાગી હોડે, કોણ કોને લઈ જશે ક્યાં, ભટકી મરશે જ્યોને ત્યો. ઓખના ઓધળા ગોઠના પૂરા, લાલચુ સેવક લોભી ગુરા. સંત સિદ્ધાંતની વિના જાણે, હું જબરો એવી ખેંચા તાણે. આત્મારામ અવગત્યા એહ, પાડે પંથને સજાવે વેહ. તો આ છપ્પા દ્વારા એવું કહેવાનો ઈરાદો કે અંધા અંધની મળી જોડી. જેમ એક ઓંધણાને બજાર વચ્ચે બેઠો છે ને એને જવું છે કે મને લઈ જાઓ, મને લઈ જાઓ, ક્યાં જવું છે એની ખબર નહીં. હા, કે ક્યાં જવું છે ખબર જ નહીં, નક્કી જ નહીં, અને મને લઈ જાઓ એટલું બોલે. જે આવે એ જોવો ને જતા રહે. એવા જ ટાઈમે એના જ જેવો બીજો ઓંધળો આવ્યો અને પૂછ્યા વગર ક્યાં જવું છે મેં એને ના પૂછ્યું. પેલો કે મારે જવું છે, અને હાથ પકડી લીધો કે ચાલ તને પહોંચાડી દઉં. હવે એને ખબર નહીં ક્યાં પહોંચાડશે. પેલો કે મારે જવું છે, આ કે હું તને પહોંચાડી દઉં. બેની આ જોડી બજાર વચ્ચે હેડી. બજારવાળા બધા મશ્કરી કરવા માંડ્યા કે જુઓ અન્નમ ગુરુને ચેલો. નીરજ મહારાજ પણ કે કરોડીએ કીધી ઝાડે, પોતાના પોષણ માટે ઝાડ બનાવી, બીજો કરોડિયો મોય આવીને પડ્યો. મુખ્ય કરોડિયો એને ખાઈ ગયો, ઝાડ હુકાઈ જઈને એ જ બનાવનારો મરી ગયો. અન્નનામ ગુરુને જોડે. એમ જેને પોતાના અધ્યાત્મ વિષયની ખબર જ નહીં, પરમાત્મા કોણ છે, પોતે કોણ છે એ જ ખબર નહીં, એવા ગુરુ એક પ્રપંચ પેટના માટે એમના જ જેવા ભક્તો ઊભા કરીને કર્મકોંડના રસ્તે વાળી દે, બીજી રીતે વાળી દે. પણ એને ચૈતન્ય તરફ ગુરુને ખબર હોય તો જ પેલાને લઈ જાય ને. એટલે આ ગુરુને ચેલા, હા ગુરુને ચેલા નહીં કીધું, ગુરુ લોભી શિષ્ય લાલચું. બે જણા રમત રમે, પેલા મનું કે હું ફાઈ ગયો, ના મનું કે હું ફાઈ ગયો, એમાં સેવકનું શોષણ થાય.
અને પેલો બેઠો બેઠો મજા કરે. આ જોડ આવી મળી, અંધે અંધાની મળી જોડ, ગુરુ ચેલાની બજારે દોડ. હાલના તબક્કે એટલે અનાદિથી આવું થતું આવ્યું. અધ્યાત્મમાં જેટલો જેટલો લમણો જેનો નહીં એટલો બધો આ ભૌતિકતામાં, આ નશ્વરતામાં, એના મોજ શોખમાં, એમ જ વિચરવામાં ભક્તિનું એક બોનું કર્યું હોય. એટલે ગુરુ ચેલાની બજારે દોડ. હા, એટલી બધી દોડધામ ચાગી. તમે જુઓ જ્યાં ત્યાં જ્યાં જોવા ભીડે ભીડ, ભીડે ભીડ, ભગવાનના નામની ભીડ, માતાના નામની ભીડ, દેવો દેવીના નામની ભીડ, બધી ટૂંકમાં બધી જાતની ભીડ. એમાં જેટલો ખતમ થઈ ગયો. હા, આવી ભીડ જોમી હે. ઘણા તો અગાઉથી ટિકિટ કરાવો તાણે મેળ પડે. હા, અંધે અંધાની મળી જોડ, ગુરુ ચેલાની બજારે દોડ. નથી પૂછતા એ જ ખોડ, એકબીજાને પૂછતા નહીં કે તમે ભગવાનને જોયો તે મને બતાવશો. પેલો એ પૂછતો નહીં કે તું ભગવાન વિશે કોઈ જાણ્યું હોય, હોંભળ્યું હોય તે હું બતાવું એને તું ભગવાન કહી શકે, બીજો કોઈ ધાર્યો હોય હું ઓળખીએ છીએ. અરસપરસ કોઈ કોઈને પરખ જ નહીં. હનુમાન કા આશરા પકડ્યા, નહીં પેલો ઓળખતો, નહીં પેલો ઓળખતો. અને એક ગુરુના નામે, ગુરુના નામે આ એક ધંધા જ કહેવાય. ગોરખ ધંધા કહો તો ચાલે. હા, નહીં પૂછતા ખોડ, સ્વર્ગે જવાની લાગી હોડ. પેલો કે મારી નજર પડે ને તું સુખ થઈ જાય ને તારો જન્મારો સફળ થઈ જાય. પેલો કે તમારા ચરણ ધોવું ને પાવલો કરું ને હું પાવન થઈ જાઉં ને. આ એકબીજાના જ સ્વાર્થમાં માટે તૈયાર થયેલા હોય છે. ખબર નહીં વાસ્તવમાં કે કનું શું થશે. હા, ધુતારા અને ઠગારા બે એક જેવા છે. હવ કોણ કોને ક્યાં લઈ જશે? ઓને ચો તાણ સ્વર્ગ ભાડ્યું છે તે લઈ જશે. પેલાને તાણ શું ખબર પડે કે આ જગત સિવાય બીજે કોઈ જગ્યાએ કશું નહીં, રહેતા નહીં આવડતું. શું થાય છે? વિષયોનો સંગ નહીં છોડવો. શું થાય છે? સ્વર્ગ એ કોઈના બાપની સત્તાની વાત નહીં, કોઈની ભલામણ ચિઠ્ઠીથી જાય એવી વાતો નથી. પ્રલોભનો છે, ખાલી ખોટા મિથ્યા પ્રલોભનો. પેલાને લો પ્રલોભન છે, પેલાને રોટલાનો ભય છે. હા, એટલે આ સંતની સાચી રાહ નથી. બે જણા છેવટે તો ભટકી મારવાના, એટલે જગતના નજરે ચડી જવાના અને ખોટા પરેશાન થઈ જવાના. ઓખના વાંધળા ગોઠના પૂરા. ઓખનો વાંધળો એને કહેવાય કે જેને વિચાર શક્તિ જ મરી પરવારી છે, જેને ગીતાની ભાષામાં દિવ્ય નેત્ર કહેવાય. વિચાર શક્તિ જ મરી પરવારી છે. અધ્યાત્મ વિચાર શક્તિ એની સહજ નહીં. એ તો સીધો જ ભગવાન કોણ સંચાણ મળે. બાકી સેમ્પલ તો પહેલાં પોતાનાથી લેવાય કે હું કોણ છું આ શરીરમાં અને પરમાત્મા એવું શું છે.
આટલેથી શરૂઆત થાય, પણ એને ખબર પડતી નહીં. અને ગોઠના પૂરા એટલે પેલો શું હાલશે, પૈસા ગોઠવાળી લે અને બધી કાઢવાના, એ ગુરુનો શબ્દ છે. ગોઠના પૂરા જે હાલે એ ગોઠે બાંધવાના, પછી લઈને ઘેર જવાનું. અને પેલો કહે તારું ભલું થઈ જાય, તો વિચારતા જ નહીં કે હું પ્રારબ્ધ જ કરતો નહીં, મારે કોઈ ધંધો બિઝનેસ સગવડ નહીં, તો ભલું એ કેવી રીતે થઈ જાય? ઉપરનો આવે તોય ના થાય. પ્રારબ્ધ વગર નસીબ પોગડું કહેવાય. ભગવાન વશિષ્ઠજી રોમને વાસિષ્ઠ રામાયણ કહે છે કે તારા પુરુષાર્થથી આગળ કોઈ મોટો દેવ નથી. હા, એટલે પુરુષાર્થ સજ એ પ્રબળ હોવો જોઈએ. અટકળના આશરા કોઈ કોઈના કોઈ હોય તો આ લઈને નાખી જાય ને વણમજૂરીએ. એટલે ગોઠના પૂરા લાલચુ સેવક લોભી ગુરુ. હા, એકને લાલચ પડી છે ને પેલા લોભ થયો છે. સંત સિદ્ધાંતની વિના જાણ. સંત સિદ્ધાંત શું કહે છે? આપણા સંસ્કૃતિના સંતો, ઋષિમુનિઓ, જ્ઞાનીઓ જે કોઈ હોય એ સાચા પુરુષો શું કહે છે કે જીવ બ્રહ્મ જુદા નથી. અને તમે ભગવાન ગીતામાં પણ કહે છે કે વિષયોને તજો, એ નરકનો દ્વાર છે. ત્રિયમ તજ્જમ, અહંકાર, મોહલોભ આ નરકે જવાનો દ્વાર છે. માટે અને કબીરે કહે કે વિષયથી વશ થયો છે, અધોગતિ થાય જ ન તાણે. પોતે પોતાને નહીં ઓળખતા ડાયરેક્ટ બીજાને ઓળખવા નીકળ્યા છીએ. હા, સંત સિદ્ધાંતની વિના જાણે, અમને ખબર જ નહીં. સંત સિદ્ધાંત એટલે પરમાત્માને માટે આધ્યાત્મિક સુખ માટે કેટલા કેટલા સ્ટેપે શ્રવણ, મનન, નિધ્યાસન, સાક્ષાત્કાર, યોગનો આસનો, એકી એક જે જે અધિકારો હોય એ આપણામાં હોવા જોઈએ. અને વિવેક વૈરાગમય જીવન હોય, આદર્શ જીવન બની જાય અને છેવટે એ બધું કદાચ મળી જાય તો પરમાર્થિક જીવન જીવવું એ જ સંતનો સિદ્ધાંત છે. સંત સિદ્ધાંતની વિના જાણે હું જબરો એવી ખચા તોણે પેલા મનમાં કહે હું હોય ને તારું ઠેકાણું પડે ને પેલો વળી કે હું હોય ને તમારે ચેલા મળે ને, આ એકબીજાની ખેંચાતોણ. અને ખેંચાતોણમાં તો અંદર પછી ગાદીઓના માટે ખૂના મરકીઓ થતી હોય છે. ગુરુ ચેલાનું ડાળે, ચેલો ત્રીજાનું ડાળે. આ આ આ ખરેખર આ ભ્રષ્ટાચાર કહેવાય, આ વિકૃતિ છે. અરે સાચી શાંતિ તો સંતોના માર્ગ સિવાય સંતોના કહેવા પ્રમાણે રહીએ તો જ મળે, બાકી ક્યાંય નથી. આ ખેંચાતણ મટવાની જ નથી. હા, આત્મારામ અવગત્યા એ આવા માણસો અવગતિયા કહેવાય. કોઈ મરીને ફેર ભૂત થઈને આવે એ અવગતિયા નહીં. એવું તો આપણે મીન તમે નહીં જોયું. અધોગતિ એટલે શું ખબર કે આ મરેલો ફેર જ આવ્યો, બનવા જોગ નથી. પણ આર્યાએ અવગતિયા કહેવાય. કોઈની ગતિ થવાય ના દે ને, એની તો થઈ નહીં. અધોગતિયા બીજાને ઉપાધિ આમ નાખ, એ ગુરુ ચેલા હોય કે હું તમે હોય. આત્મારામ અગતિયા એ પાડે પંથને સજેવે.
પોતાના સુખ માટે અગર તો બીજા અર્થમાં પરમાત્માના માટે કોઈ પંથ રસ્તા ના હોય, કોઈ એક એક્ઝેક્ટ થળ એવું ના હોય, કોઈ એકનો જ અમુક મોભો હોવો જોઈએ એવું ના હોય. કારણ કે પ્લેનમાં તમે બેહો એ ચો રોડ હ બોધેલા હ, એમ હવાઈ માર્ગ આકાશ ગમન, જેને આ પિંડ બ્રહ્માંડથી પર ઉડવાનું છે એ સાધનોના સહારે નિરંતર જ કહે કે આ તો સાધનમાં આવે નહીં, કહો સાધન હું કરું? પરમાત્મા ઇન્દ્રિયોનો વિષય નથી, અને જો પરમાત્મા છે તો લેશ પણ ઇન્દ્રિયો નથી. પરમાત્મા કર્મકાંડનો ક્રિયાનો વિષય નથી. જો પરમાત્મા છે ત્યાં આવી બાબતો નથી. જો દ્વૈત માત્ર ઘટતું જ નથી, એવું એક અદ અદ્વૈત એકત્વ જળહળી રહેલું સમગ્ર મારું તમારું એક દરેકનું સ્વરૂપ છે. અને એ માર્ગે આપણે હેડીએ તો આપણો ઠેકાણો પડે. બાકી આપણે દેખમ દેખાને હલમ હલામાં કને ખબર કોણ ચોજ્યું કોણ લબડી પડ્યું વચ્ચે, એટલે વિશેષ નહીં કહેતો. સદગુરુ મહારાજનો જય.